કિડઝોન એસટીઈએમ સ્કૂલ દ્વારા વાર્ષિક ઉત્સવ 2025નું આયોજન અનોખી પ્રસ્તુતિ સાથે યોજ્યું. deesa શહેરમાં આવેલા કિડઝોન સ્કૂલ ખાતે યોજાયા એન્યુઅલ ફંક્શન. deesa ખાતે આવેલ કિડઝોન શિક્ષણ સાથે સંસ્કાર આપતી શાળા. આ શાળામાં આજે રામપુર રોડ પર આવેલ ગઢવી પાર્ટી પ્લોટ ખાતે એન્યુઅલ ફંક્શન યોજાયો, ત્યારે deesaના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી. એન્યુઅલ ફંક્શનમાં કિડઝોન શાળાના નાના નાના ભૂલકાઓ દ્વારા અલગ અલગ પ્રોગ્રામો કરવામાં આવ્યા. આ પ્રોગ્રામો નશા મુક્તિ ડ્રામા, કળિયુગના થીમ, હનુમાન ચાલીસા, શિવ તાંડવ, સોશિયલ મીડિયા, મોબાઈલ ઉપયોગ, ડિસ્કો દીવાને, friendship dance, mother child dance, save the tree જેવા અનેક પ્રોગ્રામો નાના નાના ભૂલકાઓએ ડાન્સ દ્વારા પ્રપોઝન આપી સૌને ચોંકાવી દીધા હતા. આ સાથે જ એક્ઝિબિશનની થીમ રાખવામાં આવી હતી, જેમાં જૂના જમાનામાં વપરાતા ચીજવસ્તુનો ઉપયોગ થતી વસ્તુઓ જેવા કે જૂના 5 પૈસા, 10 પૈસા, 20 પૈસા, 25 પૈસા, 50 પૈસા, 1 રૂપિયો તથા જૂની ચલણી નોટો, લાકડાનો વલણો, સાંબેલો, જૂના જમાનાના ટેલિફોન, જૂના જમાનાના મોબાઈલ, રેડિયો, ટીવી, ડીવીડી, હાથ ઘંટી, ઘરમાં વપરાતા જૂના પિત્તળના અને તાંબાના કાંસીના વાસણ વગેરે ચીજવસ્તુઓ ખુલ્લી મૂકી લોકોને યાદગાર કરાવ્યા. આ એન્યુઅલ ફંક્શનમાં ઓનર ચિરાગ વ્યાસે જણાવ્યું કે કિડઝોન એસટીઈએમ સ્કૂલ દ્વારા વાર્ષિક ઉત્સવ 2025નું આયોજન અનોખી પ્રસ્તુતિ સાથે કિડઝોન એસટીઈએમ સ્કૂલ, જે તેના હોલિસ્ટિક શિક્ષણ માટે પ્રખ્યાત છે. તાજેતરમાં વાર્ષિક ઉત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્કૂલના સંસ્કાર, કુશળતા અને શિક્ષણના ત્રણ સ્તંભોને પ્રતિબિંબિત કરતી રીતે શિક્ષણ સંસ્કૃતિની નવીનતાને સમાવવામાં આવ્યા હતા. ગુજરાતની પ્રથમ સ્કૂલ તરીકે STEM, science, technology, engineering, arts and mathematics આધારિત વિશિષ્ટ પદ્ધતિ વિકસાવી છે, જ્યાં વિદ્યાર્થીઓ કિડ્સ દ્વારા રમતા રમતા અનુભવી અને સમજીને શીખે છે. આ વર્ષની વાર્ષિક ઉત્સવમાં અનોખું પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં ઘરગથ્થુ પ્રાચીન વસ્તુઓ, પરંપરાગત સાધનો અને તેમનો વિકાસ દર્શાવતો ટેલિફોન અને વાઈફાઈની ક્રાંતિ, ભૂતકાળથી વર્તમાન સુધીની મુસાફરી, એસ્ટીમ કિડ્સ અને પ્રદર્શન પ્રસ્તુતિ. નાનકડા વિદ્યાર્થીઓએ નવીન પ્રોજેક્ટ્સ દ્વારા પોતાનું જ્ઞાન રજૂ કર્યું. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં સંસ્કાર આધારિત નૃત્ય અને નાટક પણ રજૂ કરવામાં આવ્યા, જેમણે સોશિયલ મીડિયા, ખરાબ આદત અને આધુનિક વિચારસરણીના નુકસાનને પ્રગટ કરી ટુડેઝ યુથ માટે મૂલ્ય અને શિસ્તતાને ઉજાગર કરી. વાર્ષિક ઉત્સવ 2025ને એ યાદગાર કાર્યક્રમ બન્યો, જેના માધ્યમથી કિડઝોન એસટીએમ સ્કૂલના ભવિષ્યને તૈયાર સંસ્કારી અને સામાજિક રીતે જવાબદાર વ્યક્તિઓ ઘડવાનો સંકલ્પ વધુ મજબૂત થયો. ત્યારે સંપૂર્ણ મહેનત અને દેખરેખ જિગીષા જોશી ઉર્ફે ચૈતાલી મેમ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી. ત્યારે આવેલ મહેમાનો અને વાલીગણ સૌ કોઈ કિડઝોન શાળાના સંચાલકોનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.